એટલે કમાજી, હું આ બે મહિને લગાવું પણ કશું લાગતું જ નહીં યાર.
હા, આ બલૂન બલૂન કઈ ના ઉડાડે, આપણે જુગાર રમવા જઈએ.
તો એનો ગોઠવશું.
હાલ જઈશું ખેતર સાઈડ.
ફોન કરો તો કોકનો બે ચાર જણાને.
શું કરશું?
પેલા કેશવલાલને ફોન કરો, એ રમવા આવશે.
હા હા તો કરીએ એનો.
હા, એમને ફોન કરો.
હલો,
એટલે કેશવજી ક્યાં હો?
અરે ગામના ભાગોડે બેઠા હતા ચિંટુજી, બોલો બોલો.
એવું અમે ભેમાજી કે કમાજી બધા જઈએ પત્તી રમવા આવું હે?
હેલો લે, આપણે તૈયાર જ છીએ.
હા તો અમે આવીએ, ચલો.
કઈ જગ્યાએ આવો બોલો?
તમે ભાગોડે હો ને?
ભાગોડે આવો તમે.
એ હાર. એટલે આ કેશવજી અહીંયા ને
બોલો. હા
હવે
તો આપણે એમને ભાગોડે જઈએ ને તો હારો તો અહીંયા જઈએ, પછી અહીંયા જઈને ગોઠવીએ કુના જ્યાં જવું હે ને એ બધું.
હો,
એવું કરો,
પત્તાનું સેટિંગ કરી લેજો કઈ.
હા હા, હું કરી નાખીશ તમને.
હું પાવ પાક્કો.
પાકું પાકું.
ફરતા ને પછી
Twelve seconds later.
અરે કેશવજી
તો આ બેઠા નહીં યાર.
અલે હોવે,
લે ચિંતાજી બોલો, શું હતું? આપણે જવું જ છે ને, તમે વાત થઈ પાક્કું બોલો.
પત્તે રમવાનું પાક્કું પાક્કું,
હવે કઈ જગ્યાએ જઈશું બોલો?
ગમે ત્યાં ગઈ.
ખેતરે.
રોડ ઉપર જઈએ, એક કામ કરો, રોડ ઉપર જઈએ, ત્યાંથી ગમે એનું ખેતર મળે એમાં જતા રહીશું, બરોબર?
હો બરોબર બરોબર,
પત્તાનું સેટિંગ કરો.
એક કામ કરો, પત્તાનું સેટિંગ કરવું હોય રોડ ટેમાં જઈને કરું ફોન, એ શું કે એમને બોલે લઈ આવવું હોય, બરોબર?
કરો કરો.
રો એક સેકન્ડ ફોન કરી દઈએ એમને.
હલો,
ક્યાં હતા ટેમાજી?
હા શ્યામમાં.
શેમમાં હતા એમ ને?
હા
હા તો પત્તા રમવાનું ગોઠવ્યું છે, બરોબર?
હા,
તો કઈ જગ્યાએ જવું છે બોલો?
બંદૂકજીના ખેતરે.
બંદૂકજીના ખેતરે આવી જઈએ તાન અમે.
આજે બંદૂકજીના ખેતરે આવજો, કોઈ નહીં.
બંદૂકજી નહીં હોય પણ?
ના ના, કોઈ નહીં.
હા તો તમે અમે આવીએ, તમે સેટિંગ કરીને રાખો પત્તાનું, બરોબર?
આજે હું અહીંયા જ બેઠો, આવી જાઓ.
એ હા આવો. ચિંટુજી એક કામ કરો, તમે તમારું બાઇક લેતા આવો અને હું મારું બાઇક લેતા આવું, બરોબર?
હારો હેણો તાણ.
બરોબર.
હા તો હેડો હેડો, બરોબર?
A few moments later.
હા ચિંટુજી આ
અલે આયા ને કે ચિંટુજી તો આવી ગયા.
હલો તો પછી આગળ
હાલો, આયા ને કેશવજી આવી ગયા.
લો હાલો બેસી જાઓ, એક જણો બેસી જાઓ, એક કામ કરો,
ચલતી રહો તો હું
એક જણા આમાં બેસી જાઓ.
એક જણો બેસી જાઓ, એક જણો આમ બેસી જાઓ.
આમાં આવતો રહું.
તો અહીં જવું કે અહીં જવું ચિંટુજી?
હેડો જવા દો પછી.
નહીં નહીં નહીં.
આજે જઈએ તો હેડો તો.
અલા ટેમ્પા
લા ટેમાજી,
અરે આ તેમાંથી
એ
હા
લા કેટ લાયા ટેમાજી તમે? કેટ લાયા હોય ને?
હા, કેટ માં જોડે જ છે. હા,
હા તો આપણે બોર્ડ ગોઠવવું છે, ગોઠવવું બોલો તમે કયો, આ રમવું છે કે આગળ રમવું?
આપડે અહીંયા જ રમવાનું.
પેલા પેલા બંદૂકજી આવશે ને ને
બંદૂક પાકું કયો ને તમે?
ના ના, કોઈ નહીં આવે.
બંદૂક આવશે નહીં ને?
હા, કોઈ નહીં આવે, કોઈ જ નહીં આવે.
નકર ખેતરમાં દોડવું પડશે.
હા તો વાંધો નહીં, રાહ ચાલુ કરવું હોય ને.
કાઉન્ટર
પૈસા લાયા?
આવો આવો, અહીંયા જ.
ગોઠવીએ, મોટું કાઉન્ટર
હા
પૈસા લાયા તમે?
ગોઠવીએ.
હા, પૈસા લાવ.
તમે લાયા ને ચિંટુજી?
હવે હવે પૈસા લાયા.
તો ચાલુ કરી હાલો તાન.
હા તો ચાલુ
A few moments later.
કેટલા વાળી રમવાની?
હો હોળી ચાલુ કરી નાખો ચિંટુજી, એમાં વાત શું જોવાની?
હા, હેડો તો
હો હવે બધા દાવ મૂકો. હો લ્યો.
ચલો લ્યો આપણા.
લ્યો આપડા. તીન પત્તી જ ને ભાઈ, બીજું કઈ જો અંચે બંચે કરવાનું નહીં, બરોબર?
હા.
હા, અરે પૈસા.
હા, લાવો હું ટીપુ ભલા.
ભાઈ તમે હરખી રીતના ચીપ મારી લો.
ચિંટુજી ટીપા દો ભાઈ, ચિં- ચિંટુજીને.
બધા વારા ફરતી વારો પેલા ખુલ્લી પાડું, કોનું હલકું પત્તું આવે એ ટીપ.
હા હા વાંધો નહીં.
લ્યો મારે ટીપ આવી, બરોબર?
ચિંટુજી, તમારી ટીપ આવી, ચલો ટીપો.
ભાઈ કેશવજી, ટેમ્ભાજી, ભેમજી, ચિંતાજી, કોઈ અંચે બંચે કરવાનું નહીં હો.
હા હા, તું ના કરતા પા.
હા. હા.
તમે ના કરતા પોતે જ તે.
હેલો કમાજી.
લ્યો ભાઈ બસો નું બંધ.
લ્યો આપણે બસો નું બંધ.
આપણે બસો નું લ્યો.
આપણે ત્રણસો નું હેડો.
લ્યો આપણે બસો નું.
લ્યો આપણે બસો નું.
લ્યો બીજા બસો નું.
લ્યા ખેતરમાં કોણ આવ્યું હે? જુગાર રમનારા આયા લાગે. હવે બંદૂકજીને ફોન કરવા દે.
બોલો ગુડાજી.
બંદૂકજી છો?
હું ઘરે હુઈ ગયો હું.
આ ખેતર બાજુ માટો મારવા આવ્યો તો ત્રણ ચાર જણા જુગાર રમે તમારા ખેતરમાં.
શું વાત કરો?
સાચું, મેં જોયા. એક કામ કરો.
હા.
તમે ધોકો લઈને આવો, આપણે બધા નવાડીએ.
ધોકો લઈને આ છું, તમે ખાલી ઓળખો એમ કોણ? હા
ના, ઓળખતો જ નહીં.
મારા હારા આજ તો તને નહીં છોડવા રો, હું ધોકો લઈને આવું, તમે રો.
આવો આવો, હું ઈકન જાઉં, ઈકન.
તમે ચા એક કામ કરો, એમને ખબર ના પડે એવી રીતે રોડ આગળ ઉભા રહો, હું ધોકો લઈને આવું છું.
તમે આવો, હું ડેલા આગળ જ ઉભો હું.
ધોકો હારો એક જાડો ગોતી લઉં. હાલો.
હા.
હા, હાલો આવું, હાલો.
ના ના હવે જોઈ લઉં.
શું છે કમા?
બાજી આવતી જ નહીં, લ્યો પેક થઈ ગયા અમે તો.
તો આપણે જોઈ લઈએ ભાઈ.
ચલો આપણે આયા ચારસો આવવાના હો. હા ચારસો આયા. લ્યો તમે આપણે જોઈ લઈએ તાન, લ્યો.
આપણે આયા લ્યો ચારસો હેડો.
તો હું શું કામ બાકી રહું? હું જોઈ જ લઉં. આપણે જ જ્યાં.
બધા જોઈ લે તો હું જોઈ જ લઉં ને. આપણે ગયા. હેડો.
ભાઈ
ચલો આપણે આયા બીજા ચારસો.
આપણે આયા ચારસો લ્યો.
ચલો આપણે આયા બીજા ચારસો.
લ્યો તને આપણે આયા પાંચસો લ્યો હેડો.
પાંચસો આપણે હજાર આયા.
હા લ્યો તને ખોલી નાખો ટેમાંથી હેડો. શું હવે બોલો?
કલર.
લ્યો તને લઈ જાઓ તને જાઓ.
અલ્યા એ
તેમાજી.
જીતે હો.
ટેમાજી લાગી હો.
લાગી ટેમાજી લાગી.
દવા આવી ગયો અંદર.
ટીપો તા.
એટલે ભાઈ હું ચીપી દઉં, પેલા દાવ મૂકી દો ભાઈ.
લ્યો તાન હો.
હારું ટીપજો કમાજી હો, એક જ દેખાવ એવું.
હા, પણ તમે અંચે કરતા નહીં હો ટેમાજી.
ના, કરીએ ટેમાજી ઈમાનદાર માણસ.
તમે તમારા ખાલી વખત તો બાટલ મારે જ લેવી અને પૈસા જ્યાં મારા.
તમે તમારા જેવા રંગીન મારા ગયા પાંચ હજાર ગયા એક બાજીમાં.
અમારા ગયા. તમારા જેવા રંગીન પત્તા લઈને હાલો ટેમાજી. ચલો આપણે બસો.
લ્યો આપણે બસો નું બિલન.
આપણે હાલો. હવે તમારી વારે ચિંટુજી.
ચારસો નું.
ચારસો નું? આજે આપણે ચારસો નું. લો આપણે ચારસો નું. ફોર લે કે પાંચસો નું પૂરી.
લ્યો આપણે ચારસો નું.
આપણે ચારસો નું. લો પાંચસો નું. પાંચસો નું?
જો તને આપણે જોઈ લઈએ હવે.
હું એ જોઈ લઉં તાન હો.
આપણે જોઈ લઈએ.
જોઈ લે હાલો બધા.
ચલો આપણે પેક.
હણો કિસાજી.
આપણે પેક તાન લ્યો ચિંટુજી. હા અરે બોટ લાગી.
હવે ભાઈ હું- મારી વારી આવી ને. લો ભાઈ હજાર.
તો અમે આયા. ચિંતાજી તમારી વારી આવ્યો.
જો ચિંતાજી પાડો તમે એક
લો કમાજી તમારી વારી પાછી. લે ભાઈ અમે બીજા હજાર આયા. લે બીજા આયા. લે ભાઈ તને બીજા હજાર.
તો તાણ ખોલો હેડો.
ખોલી હે ભાઈ?
હો ખોલી નાખો ને.
શું હે બોલો ભાઈ?
ડબલ હે.
ડબલ તો મારે હે.
હત્તા હે.
આ બાદશાહ હે.
લઈ જાઓ તાન લ્યો.
આઈ આઈ ભાઈ આઈ.
બીજી આવી હો.
લઈ જાઓ તમે.
A few moments later.
અંબાજી ટીપો.
લાવો આપણે ટીપી જાઓ બાર.
લ્યો ટેમાજી પૂરો પેલા હાલો બાટ લ્યો.
બાજુ બાત નહીં બેઠા તમે ભાઈ,
હા, મારીને લેવાની ચિંટુજી આ બોડી ગઈ ને બાજી પીવાની પૈસા
હા, ગમે તેમ લઈ જ લેવાની હે.
આપણે ગમે
ભાઈ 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 સાચું રમજો ભાઈ, અંચે બંચે કરતા નહીં હો. હા ભાઈ.
તમે એક બાટ ઓછી પાડી હે તેમાંથી.
લે ટેમાજી ચાર જ પાડી.
તમારી બાટ જ પાડી.
હા તમે ભાઈ તમારા સો રૂપિયા લઈ લ્યો ભાઈ. લ્યો ભાઈ બે હવે ભાઈ એને ચાલુ કરો.
લ્યો ભાઈ આપણે.
કામ કરો આવો.
આઈ
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા, થઈ
હેણો.
હાલો પાંચસો નું?
લ્યો આપણે બિલન પાંચસો નું થાય હેડો.
તો લે અમારે પાંચસો નું.
આપણે પૈસા ગયા તો કશું બિલન પૈસા
લે ભાઈ અમારે પાંચસો નું.
લ્યો તાન આપણે પાંચસો નું.
તો અમે શું કામ બાકી લે અમારે પાંચસો. લે ભાઈ હજાર નું બંધ.
લ્યો તો આપણે હજાર.
હા, જોઈ લ્યો ભાઈ.
જોઈ લે તાન ચિંતાજી તમારી મરજી હો.
આપણે જ્યાં
જ્યાં એક બાટ આય નહીં.
કમાજી જોવો તાન.
ત્રણસો રૂપિયા વધ્યા છેલ્લા. હાલો.
તમને ખાલી જ કરી દેવાના પણ લ્યો હું જોઈને જ આવું ને હવે.
જોઈ લ્યો તાન હેડો.
આવજો કમાજી હો.
યા તારી ઓહો હો. લ્યો ભાઈ અમે ભાઈ બે હજાર આયા લ્યો.
તા- તમે જોયો તો અમે જોઈ જ લઈએ ને તાણે.
હા તમને ખાલી જ કરી દેવાના રહ્યો.
હાલ ફે તો હે હાલ ફે તો મેર પાડી જ દેવો કમાજીનો. લ્યો તાન તમે તે લ્યો તાન આપણે બે હજાર આયા લ્યો.
હલો ભાઈ ભાઈ તમે
બે બે હજાર હે.
આવો, આવો.
જોઈ લો પછી આવું.
આવો.
લ્યો.
તમારો
મેર પડી ગયો પૈસા તમારા સામે.
તમે અમે જ્યાં તમારી વારી કમાઈ જાઓ.
માઈ
તમે જેમ ભાઈ તમે ના કમાવો એટલે અમને ખબર. લ્યો ભાઈ અમે બે હજાર આયા.
આપણે બે હજાર લ્યો.
લ્યો ભાઈ અમે બીજા બે હજાર આયા.
ત્રણ વાગ્યા.
ના ના કોઈ નહીં આવે અહીંયા.
લ્યો બીજા બે.
કોઈ આવશે નહીં ને?
નકર દોડવાનું થશે.
ના ના કોઈ નહીં.
તો પૈસા નાખો ના મારા પૈસા જાય હા લ્યો ભાઈ તાન
કોઈ નહીં આવે અહીંયા.
ટાઈમ થઈ ગયો બંદૂકજીનો.
ટાઈમ થઈ ગયો.
કેશવલાલ ને તો ખાલી જ કરી દેવા રહ્યો.
Twelve seconds later.
કેટલે રહ્યા હશે? લાઈન ફોન કરું જોઉં. હા આયા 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 આયા.
ચા લે ઓલા
અલા બંદૂકજી ઓલી લેમડી નીચે હ.
લે લેમડી નીચે.
હા પ્યાલી આપડી રહી કને. હાલો આપણા હંતે ગોર ફરીને જઈએ.
હા હાલો, આ તો એની માના પાડી જ દેવા બધા.
હાલો હાલો હાલો.
જ્યાં હતા તમને ખબર હે?
ના
મને લાગે ઓલા ચાર જુગરા જશે બધા, કેશવજી ને ખાલીજી ને બધા, ચિંટુજી ને બધા.
હા હા એ જ લાગે.
આમ રે હામે હ, હવે આમને હે ને છેતરીને પકડવા પડશે.
હમ હા
એમને એમ પકડશો ને તો એ કે હાથમાં નહીં આવે.
હા
એક કામ કરો, તમે ઓલા શેઠે જાઓ અને હું ઓલા શેઠે જાઉં, બરાબર?
હા ચાલો.
એ શેઠે જઈએ બસ. જાઓ જાઓ ઓલા શેઠે જાઓ તમે. હમ
કિશનજી બે હજાર બે હજાર આયા અમે.
હા આપણે બે હજાર.
એટલે ટેમાજી બંદૂકજી આયા.
હા લ્યો બે હજાર અમે.
બંદૂકજી આયા.
બંદૂકજી જતા રહ્યા. આપડે પૈસા લઈને નાખીએ, આપડે પીવાનો જુગાર થઈ ગયો.
એ આયા બેસી, આયા બેસી.
બેજા બેજા ચિંટુજી, આ બેહો, આ બેહો ચિંટુજી,
આ કરો ને, આ કરો.
હા બેહો.
બેહો ચિંટુજી.
ટેમુજી ભાઈ ધ્યાન રાખજો, ઓલી
એ બંદૂકજી આવે ને ધ્યાન રાખજો, બંદૂકજી આવે નહીં.
હારું હા, આમને કીધું, આમને કીધું કોને?
ઓલી કો તમે જોજો.
બંદૂકજીને કોને કીધું?
બંદૂકજી આ આ દુશ્મન ચિયો એને
સાચી વાત, આપણો દુશ્મન હે એની માને.
ચેવો ઊભો થયો
પાડવાનો આપણે ગમે એને.
એટલે કેવું પૂછવું પડશે એને.
કોકે કીધું જશે.
શું પડશે? હા,
કોને કીધું હશે?
હા
લુખ્ખા કરી નાખ્યા કે રૂપિયો ના રાખ્યો આપણે
એની
ટેમાજી કોને કીધું હશે?
તો.
એ
બોલો, મારા તો ત્રણ બાદશાહ આયા હતા, ત્રણ બાદશાહ.
તા હું તો તને ખાલી કરી નાખ, માર તઈને એક હતા આજનો જ દીજો ભગણો એની માને.
અલે પણ પૈસા તો જ્યાં ને,
પણ ઓલા પૈસા બધા કોકડાઈ ગયો છે.
એ પૈસા કોણ લઈ ગયો છે?
પૈસા આપણા જે જબરી કરી પણ દુશ્મન તો હ આપણો.
અરે આપણા પૈસા જતા રે હો.
અરે આયો
કોને પૂછીને હતા? કોને પૂછીને હતા? કોને પૂછીને હતા ખેતર?
જવા દો. એ
કોને પૂછીને? કેટલા જણા હતા તમે ઉભા હતા?
હા, અમે પાંચ જ હતા.
કેટલા જણા હતા? બોલા ઓલા ત્રણ જણ ગયા.
એ આમ ગયા.
બોલાય અહીંયા આવો લે.
આમે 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 આમે
કિશોરજી
શું શું?
અમને કહી દે
કોને પૂછીને હતા?
અરે બંદૂકજી ભૂલ થઈ ગઈ યાર,
હા
આમાં નહીં
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ બસ.
હા સાગો રાખતું. કોને પૂછીને આવ્યો તો?
અરે રતા યાર, ભૂલથી આવી ગયા, બસ ભૂલથી આવી.
જવા દો ને, જે હોય બધું.
શું જવા દો?
જાઓ દો જાઓ દો.
જવા દો યાર.
એ ગમે ગમે એકડે સેટિંગ કરીને પાંચ હજાર આલ દઈએ, તમારું ભાડું આલ દઈએ બસ.
તમને તમારો પારો આલ દઈએ એમ.
પાંચ હજાર પાંચ હજાર હાલશો ને?
હા, પાંચ હજાર.
પાંચસો આલશું પાક્કું, પાંચ ના દસ આલશું. બોલો જવા દો ખાલી, આપણે પાંચ જણા જવા દો.
આપડા પૈસા પડ્યા ને એમને લઈ લેવાના.
ના, પૈસા પડા લઈ લો.
એ જ પડે હેડો લ્યો.
હાલો હાલો પૈસા લેવા હાલો, પૈસા લેવા હાલો હાલો બસ.
સારું હેડો.
અને પાંચ હજાર આપી દેજો. હવે બીજી વાર આવતા નહીં, બીજી વાર આવતા નહીં રમવા. બરાબર?
અલે આ તારી પૈસા તો ગયા.
અરે પૈસા કોણ આવી ગયું?
પૈસા યાર અમારા.
લે પૈસા કોણ લઈ ગયો?
પૈસા કોણ લઈ ગયો?
અરે ઓલો લઈને ના હાલ્યા, દોડો.
દોડો.
નાઈ.